Hello, hello.
Hello.
નમસ્તે સર.
હાજી, નમસ્તે.
રાજ્ય પરીક્ષા બોર્ડમાંથી બોલો?
હા, બોલો.
હા સર, મારે tet tat ને લઈને થોડા પ્રશ્નો હતા કે tet tat ની એક્ઝામ ક્યારે આવશે?
tet tat ની એક્ઝામ અત્યારે તો ચાલે છે ને એની ભરતી પ્રક્રિયા.
તો આ વર્ષે આવશે કે નહીં આવે સર? 2025માં મેં આની પહેલા બે વાર ફોન કરેલા છે, બે વાર મેં આવી ગયેલા છે બધા સાથે ઓફિસે. તમે એમ કીધું હતું કે એક્ઝામ તો આવશે જ, પણ ક્યારે આવશે તમે ફાઇનલ તો કહેતા નથી સર. તો મારે એનું થોડું ક્લેરિફિકેશન જોઈએ છે કે ક્યારે આવશે કે નહીં આવે, તો અમને પ્રિપરેશન કરવાની ખબર પડે.
હા, ના ના, આવી જશે, આવી જશે.
ક્યારે ક્યારે આવશે એ તમે ફાઇનલ કહી શકો સર?
2025 પૂરું થાય એ પેલા સમજો ને આવી જશે.
2000 એમ નહીં સર, મને એમ એક્ઝેક્ટ ટાઈમ આપો કે આટલા ટાઈમમાં તમે નોટિફિકેશન આપશો એમ.
એટલે એક્ઝેક્ટ ટાઈમ તો આપણે ના આપી શકીએ, પણ 2025 પૂરું થાય એ પેલા આવી જશે. તારીખ નક્કી નથી, બરોબર.
આની પહેલા મેં સર ફોન કર્યો ને ત્યારે કીધું હતું કે માર્ચ એપ્રિલ સુધીમાં એક્ઝામ લેવાશે એમ, અને હજી સુધી તો એનું કંઈ નેઠા છે નહીં. તો આના માટે શું કરશું આપણે? એ કારણ કે ત્યાં અમે આવ્યા ને ત્યારે તમે કીધું હતું કે ના, એક્ઝામ તો આવશે જ, પણ ક્યારે એ નહીં કીધું.
હા, એ રીતે હું તમને કહું છું ને કે ટૂંક સમયમાં આવી જશે. ખ્યાલ આવી જશે 2025 પહેલા આવી જશે.
હા હા, જો તમને ખ્યાલ ન હોય સર તો આપ સિનિયર સાથે વાત કરાવો, પણ મારે આનું ક્લેરિફિકેશન જોઈએ છે સર.
ઓકે ઓકે, ચાલો રાખ.
હા હા સર.
હલો.
હા સર, નમસ્તે. મારે tet tat ને લઈને થોડા ક્વેશ્ચન છે કે tet tat ની એક્ઝામ આ વર્ષે આવશે કે નહીં આવે?
હા મેડમ, આ વર્ષે આવી જશે 2025 સુધીમાં.
એનું કઈ કઈ ફિક્સ મંથ કે આ મહિનામાં તમે એક્ઝામ લેશો અથવા તો નોટિફિકેશન ક્યારે આપશો?
ઠીક છે. ના, નોટિફિકેશન જૂન પહેલા આવી જશે.
હા.
અત્યારે ભરતી પ્રક્રિયા ચાલુ છે, બરોબર? એ જે પૂરી થશે ને એટલે તરત જ નોટિફિકેશન બહાર પાડશો અમે.
હમ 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 ઓકે સર, અને આપણે નોટિફિકેશન બહાર પાડો પછી એક્ઝામ લેવા માટે કેટલો સમય આપશો?
એટલે એક્ઝેક્ટ ડેટ તો ન ખબર હોય, વિધિન 30થી 60 દિવસની વચમાં એક્ઝામ લેવાની.
ઓકે.
નોટિફિકેશન બહાર પડ્યા.
છીએ.
હા, અને સર, હજી મારે બીજા બે ત્રણ ક્વેશ્ચન છે કે ટેટ 2માં મેન્સ આવશે કે નહીં આવે? ગયા વર્ષે તો નહોતી, પણ આ વર્ષે મને થોડા ક્વેશ્ચન છે, આવશે કે નહીં આવે ટેટ 2માં મેન્સની એક્ઝામ?
ના મેમ, ટેટ 2માં મેન્સ એક્ઝામ નહીં આવે.
ઓકે સર, અને બધા એ વાતો કરે છે કે ટાટ સેકન્ડરીની જે એક્ઝામ લેવાય એમાં ડેમો પણ લેવાના છે, તો શું ડેમો પણ આપવા પડશે સર?
એ બેન, ટાટ એચએસની જે આપણે ગયા વર્ષથી લગભગ એક્ઝામ લેવાની હતી ને, એ જ પદ્ધતિમાં એક્ઝામ લેવાની, okay.
હા હા Okay sir, thank you.